આજે માક્ષર માસ અને આદ્રા નક્ષત્રનો ઉત્તમ દિવસ છે. આ દિવસ શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે. માક્ષર માસમાં આવતા આદ્રા નક્ષત્રમાં શિવ પૂજા કરવાથી સો મહાશિવરાત્રિનું ફળ થાય છે પ્રાપ્ત. તો આજના દિવસે કઈ વિધિથી કરવું મહાદેવનું પૂજન, શાસ્ત્રોક્ત જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિખાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે આદ્રા નક્ષત્ર અને આજે હું તમને આદ્રા નક્ષત્રની સંપૂર્ણ જાણકારી તમને આપવાનો છું. પણ આજનો વિષય બહુ જ જોરદાર છે, બહુ સુંદર છે. કેમ કે આદ્રા નક્ષત્ર આજનો દિવસ એક એવો છે કે જેમ કે ભગવાન Bholenath ની આપણે પૂજાપાઠ કરીએ અને શિવરાત્રિનું ઘણી વખત આપણે વ્રત કરીએ છીએ, પણ આજના દિવસે કરેલા ઉપાયથી એક નહીં પરંતુ સો સો શિવરાત્રિનું ફળ તમને પ્રાપ્ત થાય છે. તેવો દિવસ છે આજનો શુભ દિવસ, જેનું નામ છે આદ્રા નક્ષત્ર. મિત્રો, આની આખી હું તમને કથા કહીશ કે આદ્રા નક્ષત્ર માક્ષર મહિનામાં આવનારું આદ્રા નક્ષત્રનું વિશેષ મહત્વ કેમ છે. મિત્રો, કહેવાય છે કે દરેક દેવી દેવતાઓના ક્યાંક આપણે પ્રાગટ્ય જોયા હોય છે, ક્યાંક જન્મ જોયા હોય છે. જેમ કે ભગવાન ગણેશજીનું આપણને જન્મ ખબર છે કે ભાઈ ભાદરવા મહિનામાં ભાદરવા સુદ ચોથે ગણેશજીનો જન્મદિવસ છે. પછી ભગવાન નૃસિંહ ભગવાન જેમનો પ્રાગટ્ય દિવસ છે, જન્મ નથી સીધું પ્રાગટ્ય છે. તો આ રીતે દેવી દેવતાઓનો ક્યાંક જન્મ હોય, ક્યાંક પ્રાગટ્ય હોય, બધા ભગવાનનું આપણે ક્યાંક ના ક્યાંક જોઈએ છીએ. પરંતુ ભગવાન Bholenath નું ક્યાંય કોઈ જગ્યા ઉપર જન્મદિવસ છે જ નહીં. એટલે જ મહિમ્ન સ્તોત્રમાં લખ્યું છે, અજન્માનો લોક કિમ વયવંતોપી જગતામ મધિષ્ઠાતારમ કિમ ભવ વિધિરના નૃત્ય ભવતી. અજન્માનો લોકા, શિવજી અજન્મા છે, શિવજીનો ક્યાંય જન્મ છે જ નહીં. પરંતુ શિવ પુરાણની અંદર એક એવો દિવસ આવે છે કે ભગવાન શિવજી જે સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા અને સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા બાદ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી એમને આ સ્તંભ સ્વરૂપે જોઈને આશ્ચર્ય લાગ્યું કે આ શું છે. અને ત્યાર પછી બ્રહ્માજી અને વિષ્ણુજી એ સ્તંભની અંદર જાય છે અને એનો છેડો ક્યાં છે તે જોવા જાય છે, પરંતુ છેડો મળતો નથી, કેમ કે આ તો શિવ સ્વરૂપ ગણવામાં આવે છે. એટલે એવું કહેવાય છે કે સ્તંભ સ્વરૂપે, શિવલિંગ સ્વરૂપે ભગવાન જ્યારે પ્રાગટ્ય થયા એટલે એ દિવસ ને શિવપુરાણમાં બહુ જ સુંદર દિવસ ગણવામાં આવે છે અને એ દિવસ આજે છે. એ દિવસો તો માગશર મહિનાની અંદર, માગશર માસની અંદર આદ્રા નક્ષત્રના દિવસે ભગવાન Bholenath સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા. એટલે આ દિવસનો મહિમા એટલો બધો છે કે જેની વાત ના પૂછો. શિવપુરાણની અંદર વિદ્યેશ્વર સંહિતાની અંદર અધ્યાય નવમો, નવમા અધ્યાયની અંદર શ્લોક નંબર સોળ સત્તરની અંદર આ જણાવેલું છે. હું તમને આખું પ્રમાણ સાથે વાત કરીશ. શિવપુરાણમાં વિદ્યેશ્વર સંહિતામાં નવમા અધ્યાયમાં શ્લોક નંબર સોળ અને સત્તરમા શ્લોકની અંદર આ વર્ણન બતાવેલું છે. આદ્રાયામ માર્ગશીર્ષે તુ, શ્લોક લખ્યો છે, આદ્રાયામ માર્ગશીર્ષે તુ ય પશ્યન મામુમાસખમ મદ્વેર મપી વા લિંગમ સગૃહાણપી મે પ્રિયઃ. બીજો શ્લોકમાં એવું લખ્યું, અલમ દર્શનમ માત્રેણ, દર્શન માત્રેણ, ખાલી દર્શનથી જ કેટલું ફળ મળે છે એવું લખ્યું છે. અલમ દર્શન માત્રેણ ફલમ તસ્મિન દિને શુભે અભ્યર્ચન ચેદધિકમ ફલમ વાચા મગોચરમ. એવું કહેવાય છે કે આનું મહત્વ એવું કહેવાય છે કે માક્ષર માસમાં આદ્રા નક્ષત્રના દિવસે આદ્રાયા માર્ગશીર્ષે તુ ય પશ્યન મામુમાસકમ, આદ્રા નક્ષત્રમાં ભગવાન શિવજી સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા, એટલે શિવજીનો પ્રાગટ્ય દિવસ આ ગણવામાં આવે છે. અને એવું કહેવાય છે કે ત્યારે સૌ પ્રથમ આ દુનિયામાં પ્રથમ ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી દ્વારા ભગવાનની સ્વરૂપની એટલે કે શિવલિંગની પૂજા, પહેલી પૂજા કરવામાં આવી હતી. અને એવું કહેવાય છે કે જે મનુષ્ય આદ્રા નક્ષત્ર એટલે કે આજના દિવસે શિવ પાર્વતીના દર્શન કરે છે તો તે મનુષ્ય, એવું કહેવાય છે, શિવ અને પાર્વતી કહે છે, પાછું આ શિવ પાર્વતી કહે છે કે જે આદ્રા નક્ષત્રના માગશર મહિનાના આદ્રા નક્ષત્રમાં જે વ્યક્તિ ભગવાન શિવ અને પાર્વતીના ખાલી દર્શન કરે છે તો ભગવાન અને શિવ અને પાર્વતી કહે છે કે અમને અમારો જે પુત્ર કાર્તિક સ્વામી જેટલો પ્રિય છે એના કરતાં વિશેષ એ ભક્ત અમને પ્રિય છે. આવું ભગવાન Bholenath અને મા પાર્વતી કહે છે કે એમના પુત્ર કરતાં વધારે ભક્તોને પ્રેમ કરે. કયો ભક્ત? કે જે ભક્ત માગશર મહિનામાં આદ્રા નક્ષત્રમાં શિવજીના ખાલી દર્શન કરે છે તો એનાથી ભગવાનનો પ્રિય બને છે. આવું Bholenath અને મા પાર્વતી કહે છે. હવે રહી વાત કે આ તો ખાલી દર્શનની વાત કરી, પણ જોડે જોડે જો કદાચ કોઈ શિવ પાર્વતીની પૂજા કરે છે, દર્શન તો થી રિઝલ્ટ તો મળે, પણ દર્શનની સાથે સાથે શિવ પાર્વતીની જો પૂજા કરે છે તો અહીંયા આ શ્લોકમાં લખેલું છે, અલમ દર્શન માત્રના ફલમ તસ્મિન દિને શુભમ. દર્શન માત્રથી ફલ મળે છે, પણ અભ્યર્ચન ચેદ અધિકમ ફલમ વાચા મગોચરમ. જે માણસ પૂજા કરે છે તો વાચા દ્વારા, એવું કહેવાય છે કે વાણી દ્વારા કેટલું ફલ મળશે એ પણ ન કહી શકાય. મતલબ એટલું અપાર ફલ છે કે જેને કહેવામાં પણ એના માટે શબ્દ નથી શાસ્ત્રમાં. તો વિચાર કરો, જો માગશર માસના આદ્રા નક્ષત્રના દિવસે જો શિવજીની પૂજા કરીએ તો એનું તો કેટલું ફળ મળશે, એ ફલની એનું અપરંપાર, મતલબ એનું કોઈ એનો સંખ્યા જ નથી લખી. અને બીજું એક એવું પણ લખ્યું છે કે જે માણસ આદ્રા નક્ષત્રનું શિવજીનું પૂજન કરે છે અથવા દર્શન કરે છે એને એક નહીં પણ સો સો શિવરાત્રિનું ફલ મળે છે. અને આવું હું નથી કહેતો, આવું આપણું પ્રમાણ જે શિવપુરાણમાં કહ્યું છે. મતલબ સો શિવરાત્રિ, શિવરાત્રિ આપણે ભગવાન Bholenath ના જ્યારે લગ્ન થયા તે દિવસ શિવરાત્રિ કહેવાય, અને શિવરાત્રિના દિવસનું પુણ્ય વિશેષ હોય, પણ આદ્રા નક્ષત્રમાં ખાલી આ દિવસે કરેલું શિવજીનું પૂજન, દર્શન અથવા ઉપવાસ, તો એનાથી સો શિવરાત્રિનું ફલ મળે છે, આવું શાસ્ત્ર કહે છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજના દિવસે શક્ય હોય તો શિવજીના દર્શન કરજો, શક્ય હોય તો ઉપવાસ કરજો, શક્ય હોય તો શિવજીના મંત્ર જાપ કરજો, વિશેષમાં Bholenath ની પૂજા કરજો, વિશેષ લઘુરુદ્ર કરી શકાય. અને એનાથી વિશેષ જો આવી રુદ્રાક્ષની કોઈ માલા હોય તો રુદ્રાક્ષની માલા, જેને એકથી ચૌદ મુખીના રુદ્રાક્ષ જેને સિદ્ધ માલા કહેવામાં આવે છે, તો સિદ્ધ માલાને સિદ્ધ કરી તમે ધારણ પણ કરી શકો છો. આજના દિવસે સાંજના સમયે શિવ પ્રહર પૂજા પણ તમે કરી શકો છો. દૂધનો અભિષેક પણ Bholenath ની કરી શકાય. અને આજના દિવસે કરેલું પૂજન મનુષ્યને જીવનમાં સુખ અને શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે, અને આવું Bholenath અને મા પાર્વતી સ્વયં કહે છે. એટલે આજના દિવસનું બહુ જ વિશેષ મહત્વ છે દર્શક મિત્રો.
તો ચોક્કસ આજે શક્ય હોય તો Bholenath ના આશીર્વાદ લેજો અને Bhakti Sandesh કાર્યક્રમમાં સદૈવ જોતા રહેજો, કેમ કે આ કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.